કારણ કે કેમ અવાય, અમારા ડાયરા માટે હું ઘણી વાર કહેતો હતો કે તમારે ખાલી એન્જોય કરવો હોય તો ગમે ત્યાં કૂદકા મારી લેવાય ને, બધા ગીત સારા જ છે, એવું કઈ નથી, ગમે એમાં નાચી લ્યો, મજા કરી લ્યો, એમાંય કઈ પણ આ હકીકત. પણ કેમ અવાય, કેમ જાવાય, કેમ આવકારાય, કેમ બેહારાય, કેમ બેહાય, કેમ જાગાય, કેમ હુવાય, કેમ ખવરાવાય, કેમ ખાવાય, કેમ બોલાય, કેમ વિનવાય અને કેમ હેત કરાય, કેમ જીવાય અને કેમ મરાય, એનો આધાર આપે એવી હસ્તીઓ અહીં બેઠી છે. મારે દાસ બાપા વિશે, સાહેબ વિશે વધારે નથી કહેવું, પણ મને હમણાં કીધું કરોડો રૂપિયાના દાન દરેક માટે, સમાજ માટે, બીજા માટે, આ કઈ નાની વસ્તુ નથી હો. આના માટે અમે ગમે અહીંયા નહીં બીજે, એનું કારણ છે કે હારાને નહીં કહી તો ઓલા ઉફાણા તો છે જ. હારા માટે આ ફાર્મમાં તમારે ચોખ્ખું રાખવા માટે વાળવા વાળા રાખવા પડે ને હાવણની હાવણા ખરીદવા પડે. કોઈ દી તમે જઈને કીધું દુકાને જઈને બે હાવણા આપો, બે હાવણી આપો ને 5 કિલો કચરો આપો, કોઈ દી કેવું જ ન પડે. આવો હવાર થઈ તો બધું તૈયાર જ હોય. આસુરી શક્તિ એની રીતા એમને એ વધતી આવે છે અને એના માટે હારાને ભગવાને જેટલા 24 અવતાર ધારણ કર્યા, જય જય મીન વરાહ કમઠ નર હરિબલિ વામન પરશુરામ રઘુબીર કિશન કિરીટ જગ પાવન બુદ્ધ કલંકી વ્યાસ પ્રથુ હરિ હંસ મન વંતર યજ્ઞ ઋષભ હયગ્રીવ ધ્રુવ વરદેન ધનંતર દત્ત કપિલ દેવ બદ્રીપતિ સનક સનકાદિ કરુણા કરે 24 રૂપ લીલા ધરી અગ્રદાસ ઉર્પત ધરો. એ 24 24 અવતાર ભગવાને આસુરી શક્તિનો નાશ કરવા જ લીધા. બોલો, બાકી એ આસુરી શક્તિનો ઉદ્ધાર કરવા લેવો જ ન પડે. રાત આ વિરોધી છે, રાત છે તો દિવસ છે, અંધારું તો અંજવાળું, હારું તો નરહું, ઝેર તો અમૃત, હારા તો નર, આ બધું હોય જ. આપણા આયુર્વેદમાં આપણા ઋષિ મુનિએ એમ કીધું કે આંબાની કેરી મીઠી છે, તમારે ખાવી હોય તો ખાઈજો. આંબાની કેરી આપણને ખબર નહોતી નકર, પણ એ હજારો વર્ષ સંશોધન થયા કે આનું શાક કરાય, આનું આ કરાય, આ ખવાય, આ આમ ખવાય, આમ એમ. આપણે ઋષિ મુનિએ કીધું કે આંબાની કેરી મીઠી છે, આને ખવાય. પણ અમુક છેલ્લે એને શું લખ્યું, કોક નો પણ હોય એવું લખવું પડ્યું, કોક નો પણ હોય. પછી આપણા ઋષિ મુનિએ કીધું કે આંબલીના કાતરા ખાટા છે અને અમુક ખાટા પ્રમાણે આ કાયમ આવે, બાકી ન ખવાય. એમાં કીધું કે અમુક ન પણ હોય, અમુક મીઠા પણ હોય. એમ અમુક માણા હોય ને અમુક ન પણ હોય. આમાં તો એવું થાય, આમાં બધા હોય એવું કઈ નહીં. પણ કહેવાનો અર્થ, આ સાહિત્ય આ શું કામે આજે 21મી સદીમાં શું કામે માનવ જીવનના ઘડતર માટે, તમે કોઈ ઝૂંપડું ભાંગી ગયું હોય તો આઢરને ટેકો મૂકવા માટે થાંભલો જોઈ, કોઈનો સ્લેબ ભાંગી ગયો હોય તો બીમનો ટેકો મૂકવો પડે, પણ માણસના હૃદય ભાંગે ને એને તો હારી વાતુનો સાહિત્યનો જ ટેકો મૂકવો પડે, એના ટેકા બીજે ક્યાંય મળવાના નથી. એવો આજનો આ ડાયરો ફરી ફરીને હિરેન મામાને આ હારા જે મિત્રો છે ને એમાં, એટલે હું આપણી વાત એ કહેતો હતો કે એના માટેનું આ સરસ મજાનું જમણવાર, આ બધું આવો આમ જંગલમાં મંગલ જેવું. અને મને વિચાર પેલી વાર આવતો હતો કે અમારે ગીરમાં ઘંટલી ને ઘંટલો ને એવા ડુંગરા છે, નાના નાના બે, આમ મોટા પણ આમ બહુ પહાડ નહીં મોટા. તો અમારા ચારણે ગીરમાં પેલા જ માણસને ખાવવાની ખેવના કેવી હતી, જેમાં આ ખુશીથી તમે પ્રોગ્રામ રાખ્યો છે આમણે મામા.
તો ઘંટલો ઘંટલી હતા, ડુંગરના નામ છે, તો એના લગ્ન કર્યા. એના લગ્નનું આગલે જમણવાર રાખ્યું કે આજ મંગળ વર્તાય છે, અને એના હાટાના ગારાના ઘંટલો ને ઘંટલી બનાવ્યા એની પ્રતિકૃતિ રીતે એના ફેરા ફેરવા અને આજુબાજુના કેટલાય નેહડા નાયતું જમાડેલી, જમાડવા હારું થઈને ડુંગરાના લગ્ન કરતા ઈ પરંપરા છે. તો તમે આજે એવી પરંપરાને રૂડી રહ્યા. જન્મદિવસ માટે શું કામ આવું? ઈ બાને મળે, એકાબીજા નજીક આવે, ભેળા થાય. ગબી જેવા મોઢા કરીને એકલા બહેન બીપી જેને ખબર નથી પડતી હેળ હુજથી બંધ થઈ જાય છે ને, એ આનાથી આઘા વૈયા જાય એટલે થાય છે. હા, એને આત્મા જો કોબરા કરડી ગયો તો ઝેર ઉતારવાના ઇન્જેક્શન આવી ગયા છે, તાત્કાલિક મળી જાય તો વાંધો ન આવે. કોઈ દવા પી ગયો હોય તાત્કાલિક સારવાર મળે તો હાજો થઈ જાય. પણ માણસને પોતાનો આત્મા કરડે છે ને, એના ઝેર ક્યાંય ઉતરતા નથી, અડિયું કાઢ્યા કરે, પોતાના ગમે નહીં. કોક બોલે કે મને કોક બોલે તો ખીજ જ ચડે છે, તારો આત્મા કરડ્યો તને હવે ભેળું ન થાય. એ તો હકીકત છે ને. હાવ આપણે ઘરે જમવાનું હોય, ઘરે જમતા હોય બપોરે ખાઈ અને ઘરેથી આપણે જે કાંઈ દાળ ભાત શાક રોટલી બનાવીને આપણને પીરે, એમાં શાક હોય, જો કોઈ પણ શાક ખારું થઈ ગયું હોય, ખારું શાક દાખલા તરીકે, અને શાકને એક બાજુ મૂકીને તમે દાળનો રોટલો કે સંભારા હારે ખાઈ લઈને એમને સાહ કે ગોળું પી લઈને તો અમૃતનો ઓડકાર આવે કે ભાઈ છોકરા કામ કરવા નહીં દેતા હોય ને એમને થઈ ગયું હોય છે, અને ખારું મીઠું ભૂલમાં બીજી વાર નખાઈ ગયું છે આમ તેમ, અને એમને ખાઈ હાલ્યા કરે એટલે અમૃતનો ઓડકાર આવે. પણ જો શાક બગડ્યું ને હારે હારે આપણે બગડ્યા, બાપને ઘરે કોઈ દી કર્યું છે કે નહીં, આમાં ને તેમાં ને આવું જ હોય ને ટાણે ને મારે કેવી ભૂખ કેવી મજા ખાવાની લેવી હતી ને આમ થયું, એટલે ઈ બગડ્યું, આપણે બગડ્યા એટલે બધું બગડ્યું. પછી રોટલી ખાતા એવું લાગે જ ને, પગરખાના હગતળી સાવતા હોય એવું લાગે, લાગે કે નહીં? ખીચડી ખાતા ગોદડું સાવતા હોય એવું લાગે, કારણ કે અંદરની દુનિયા બગડી ગઈ છે. આપણી ઋષિ પરંપરાએ અંદરની દુનિયા સુધારવાનું કામ કર્યું છે. આ બધા એટલે હમણાં વાત નીકળી એટલે દાસ સાહેબે કીધું ને કે તોરણિયા અમે જવાના, ત્યાં પણ એના રહોડા છે. સાહેબ વધારે નથી કહેતો, સારું લગાડવા કોઈ નહીં, મને કાંઈ તમારે પાસે જોતું નથી. કોઈ દી અમે એમ નહીં કહી કે અમને 5-10 હજાર આપો. કોક દી કેવો સારો ઠેકાણું હોય છે કેવું કાંઈ દીધા જેવું છે, બાકી અમારા માટે નહીં કહી. પણ તમને તો ધન્યવાદ આપું છું, પણ તમારી જન્મ દેવાવાળી જનેતાને ધન્યવાદ આપું છું કે તમે આવા દાતારોને જેણે જન્મ આપ્યા છે. શું છે આ તો ક્યારે ખોખા ક્યાં આપણે હળગતા, સિગરેટ હળગતી હોય ને આપણે ઓલવાઈ ગયા હોય, ખબર નથી. આ તો કરી લીધા જેવું ખરું હારું. જેણે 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 હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. મારું એક ગીત છે ભાઈ, જેણે જેણે ટાણું હાચવી લેવું જોઈએ. તો આ ટાણું જો હાચવી લીધું, ભાઈબંધો ભેળા થયા કે એમનો જન્મદિવસ હતો કે અમારા ભાઈબંધ હારા મળવા ઈ બહુ મોટી વાત છે. અટાણે તો ઈ બહુ, તમે જો આપણે છે ને, આપણો બાપ આપણે નો નક્કી કરી શકીએ, આપણી માય નક્કી ન થાય, કાકા કુટુંબ થાય ન થાય, હગાવાલાય ન થાય નક્કી. કારણ કે આપણે ત્યાં એવું કહેવાય છે કે જોડી ત્યાંથી નક્કી થઈને આવે. એટલે તો હાળા ને હારા ને બીજા ને એ બધું નક્કી થઈ ગયું, એમાં આપણું હાલે નહીં કાંઈ. મારા હાળા અહીંયા આવ્યા છે, પણ એ શિક્ષક સાહેબ છે, એકદમ સરળ સ્વભાવ છે. રાજેશભાઈ જેતપુરથી આવ્યા છે, અમને અમારા ભાઈ રવિભાઈ આવ્યા છે, એટલે એને પ્રવીણભાઈએ સરસ જમાડ્યા. ના ના બરોબર છે, વાંધો નથી, સરસ. હા.